સુરત શહેરના શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ફરી એક વખત ભૂવો પડવાની ઘટના સામે આવી હતી. લગ્ન મંડપ પાસે અચાનક મોટો ભૂવો પડતા આસપાસના વિસ્તારોમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. ભૂવા પડવાના કારણે નજીકમાં આવેલી મિલકતોને અસર પહોંચતા તાત્કાલિક સુરક્ષાના પગલાં રૂપે સંબંધિત કાર્યવાહી કરવામાં આવી હતી. આ પહેલાં પણ શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ભૂવો પડ્યો હતો, જેમાં એક બિલ્ડિંગને નુકસાન પણ પહોંચ્યું હતું. આવી ઘટના વારંવાર બનતા સ્થાનિકોમાં ભય અને રોષની લાગણી પણ જોવા મળી હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ, સુરત મહાનગરપાલિકા તેમજ મેટ્રોના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. અધિકારીઓ દ્વારા વિસ્તારને ઘેરી લઈ સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું અને કોઈ જાનહાનિ ન થાય એ માટે તકેદારીના તમામ પગલાં લેવામાં આવ્યા હતા. હાલમાં ભૂવો કેમ પડ્યો તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
घटना बनी है माछली पीठ मस्जिद कदीम के पीछे और फरसन बेकरी की गली में 15 से 20 फुट खड्डा हो गया है और ये बनाव दूसरी बार हुआ है, महीने में दूसरी बार हुआ है। इसके पहले सामने ही एक खड्डा हुआ था, वो भी इस तरीके का खड्डा हुआ है और इससे खतरनाक खड्डा ये भी हो गया है। इसमें 20-25 कुर्सी भी थी, वो भी चली गई है, वो दिख ही नहीं रहा है कहाँ गया क्या है पता नहीं।
कोई जानहानि हुई घटना?
जान हानि कुछ भी नहीं हुआ है, बच गया जान हानि से। उसी कुर्सी पे हम लोग बैठे हुए थे और जैसे हम लोग उठ के गए वैसे ही खड्डा हो गया वहाँ पर।
कितना फुट खड्डा हुआ है?
कम से कम 15-20 फुट।
और कौन सी गाड़ी आई है?
गाड़ी आई है, फायर ब्रिगेड आई है दो और gujarat गैस की एक गाड़ी आई है।
SMCC के कोई गाड़ी?
कोई और कुछ भी नहीं आ रहा, ना मेट्रो वाला आ रहा है ना कोई कुछ भी आ रहा है। गैस भी कब से लीकेज हो रहा था, आधे घंटे बाद आए।
આ ઘટના બની છે શાહપોરમાં છે, માછલી પીઠની પાછળ મસ્જિદે કદીમની ગલીમાં પડે છે આ ગલી. અને આ બનાવ બન્યો છે ને તો આ સડનલી આખું ખાડો મંડપ હતું અને સડનલી આખું નીચે પડી ગયું કામના લઈને.
કેટલા વાગે ઘટના બની છે?
આ બીજી વાર ઘટના બની.
કેટલા વાગે આ ઘટના બની છે?
આ ઘટના બની હમણાં 1 કલાક પહેલાં જ, એટલે એપ્રોક્સ સમજી લો કે 7:30ની આજુબાજુ, 7 7:30ની વચ્ચે આ ઘટના બની છે અને સડનલી આખું નીચે પડ્યું, આખું ભાગ જ નીચે પડ્યું એનું.
કેટલા ફૂટ ખાડો પડ્યો છે?
ઓછામાં ઓછું 10થી 15 ફૂટ ખાડો છે અને પ્લસ નીચે અંદર ટનલ બતાવે છે, અંદર છેક લગીને અંદર ટનલ બતાવે છે. એના પહેલાં બી સેમ ઘટના આ જ રોડ પર આગળ બની ચૂકી છે, ત્યારે એ લોકોએ ખાલી કોન્ક્રીટ નાખીને બંધ કરી દીધેલું. એની આગળની પ્રોસેસિંગ એ લોકોએ કીધી હતી કરવાની, પણ હજુ લગીને કરી નહીં હતી ને આ પાછી બીજી વાર થયું છે. ને અમે હમણાં લગીને લોકોને એસએમસીમાં ને બધામાં ફોન કર્યું, પણ કોઈ સાહેબ લોકો હજુ લગીને આવ્યા નથી, અહીંયા ચેક કરવા બી આવ્યા નથી.